આ દાદા ક્યાં લઈ જાય છે? ઓલા પણ લઈ જાવ ને, ના લીલું ઘાસ છે. કા ઓલા પણ લઈ જાવ, ના લીલું ઘાસ છે. બસ આયા બાંધી દ્યો, આયા બાંધી દ્યો, લીલું ઘાસ છે. હવે બેનું આયા વઈ આવો, આયા વઈ આવો. આયા એકલી મીકી દીધી, કોઈ બેન પણ નથી. ભાભો એકલો મીકીને આયા વયો ગયો મને. લે, આ તો પ્લાસ્ટિક નાખ્યું. પ્લાસ્ટિક ખાઈને તો મને એસિડિટી થઈ જાય છે. હમ હમ ઉમ, ઉમ. તું ક્યાંથી આવી? હું તો જાફરાબાદી છું, તારી કરતા તો વધારે દૂધ આપો. ભાભો તો મને આ એકલો મેકીને વયો ગયો. આયા છો ને કોઈ દેખાતું નથી. બે કાળી કાળી છે ને દીકરી હતી, પણ એમાંથી એક ભાભાએ એક વેચી દીધી ને એક રાખી. જો ભાભો આવે છે, થોડાક નખરા કરી લઉં. મારે નથી આવવું, મારે નથી આવવું. હમ.